અહીંયા નજીકમાં જ આપણે જામવાળાની અંદર જમજીરનો ધોધ છે, જેમાં મોટાભાગે સહેલાણીઓ ધોધને જોવા માટે આવતા હોય છે. તાજેતરમાં જ એક ઘટના બની, જેમાં એક ભાઈનું જામનગરથી આવ્યા હતા અને લપસી જવાથી, પાણીમાં પડવાથી મૃત્યુ થયું છે. જે અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ અને લોકલ એસડીએમ અને મામલતદારશ્રી દ્વારા જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી અને ધ્યાન ઉપર આવેલ કે પ્રવાસીઓ જે આવે છે ચોમાસામાં, એ પોતાના વ્હીકલો પાર્ક કરે છે. પાર્કિંગની જગ્યા નદીની બહુ નજીક છે અને રસ્તા ઉપર પણ કેટલાક દબાણો ધ્યાન ઉપર આવેલા, જે તાત્કાલિક અસરથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી સર્વે કરી અને જે રસ્તા ઉપરના દબાણો હતા એ દૂર કરી અને રસ્તા પહોળા કરવામાં આવ્યા છે, તેમજ વાહન પાર્કિંગ માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ના બને. અહીંયા જે સરકારી જમીન છે તમામ, એની આશરે 35 એકર જેટલી જમીન થાય છે, એ તમામનું સર્વે કરી અને હદ નિશાન મારવામાં આવ્યા છે અને એમાં ભવિષ્યમાં દબાણ ના થાય એને ધ્યાને રાખી અને બેરિકેડિંગની કામગીરી કરવામાં આવશે અને સંપૂર્ણપણે ધ્યાનમાં રહે કે અહીંયા ભવિષ્યમાં કોઈ દબાણ ના થાય. આજુબાજુની ખેતીના જમીનના દબાણો તેમજ અન્ય દબાણો દૂર કરી અને ટોટલ અહીંયા આપણી જોડે અત્યારે 35 એકર જમીન સરકારી ખુલ્લી કરવામાં આવેલી છે.
આગળના સમયમાં કંઈ પ્લાન ખરો?
આ તમામ જમીનનું આપણે બેરિકેડિંગ કરી અને સરકાર હસ્તક કબજો લઈશું કે જેથી ભવિષ્યમાં કોઈ ત્યાં દબાણ ના થાય.